અને આદરણીય નરેશભાઈએ તો અમારા જેવા અનેક યુવાનોનું ઘડતર કરવાનું કામ કર્યું છે. એને હૂંફ પૂરી પાડવાનું કામ ખોડલધામ પરિવાર અને નરેશભાઈએ કરી છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આપણે એમ કહીએ કે ખોડલધામ પરિવાર અને નરેશભાઈ પટેલ એ સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ખભો છે. સમાજ ઉપર દુઃખ આવે તો એ છાતી પર ઝીલી લેવાવાળા આપણા આગેવાન છે. સમાજને જરૂર પડે ત્યારે સમાજનો વાહો છે. સમાજને શક્તિની જરૂર પડે ત્યારે સમાજની બાહુ બની જાય છે. એવો આપણો ખોડલધામ પરિવાર અને નરેશભાઈનો હું તો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
2021માં અમરેલીથી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ રાજકોટની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લાના સહકારી માળખાને ખૂબ સુદૃઢ કરવાનું કામ કર્યું છે અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું.
ગઈકાલનો જે દિવસ છે તે ગુજરાતના રાજકારણ માટે ખૂબ જ મહત્વનો સાબિત થયો છે, કેમ કે ગઈકાલે બે એવી રાજકીય ઇવેન્ટ યોજાઈ હતી કે જેના પર સમગ્ર ગુજરાતની નજર રહી હતી. એક તો રાજકોટમાં જે કાર્યક્રમ યોજાયો કે જેમાં કેન્દ્રના ગૃહ અને સહકારિતા વિભાગના જે મંત્રી છે અમિત શાહ તે રાજકોટ પધાર્યા હતા અને 7 જેટલી જે સહકારી સંસ્થાઓ છે તેની સામાન્ય સભા યોજાઈ હતી. અને બીજો જે કાર્યક્રમ છે તે ખોડલધામમાં યોજાયો હતો કે જ્યાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ખોડલધામના જે પ્રણેતા છે નરેશ પટેલ તે બે એક મંચ ઉપર જોવા મળ્યા અને તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમેશ ટીલાળા પણ જોવા મળ્યા. આમ તો આ બંને રાજકીય કાર્યક્રમ દેખીતી રીતે સામાન્ય લાગે છે, પરંતુ જ્યારે આ બંને કાર્યક્રમો એક દિવસે થાય છે અને તેમાં જે પબ્લિકનો રિસ્પોન્સ જોવા મળે છે તેને લઈને સૌરાષ્ટ્રના રાજકારણમાં આગામી સમયમાં ઘણા બધા નવા જૂનીના એંધાણ અત્યારે રાજકીય વિશ્લેષકોને જોવા મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આમ તો જ્યારથી વિસાવદરની ચૂંટણીના પરિણામો આવ્યા છે ત્યારથી આમ આદમી પાર્ટી છે તે સૌરાષ્ટ્રના રાજકારણમાં આગળ વધી રહી હોય, પોતાની પકડ જમાવી રહી હોય તે પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળે છે. અને રાજકીય વિશ્લેષકોનું પણ માનવું છે કે સૌરાષ્ટ્રમાં અગાઉ પણ વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રમાણે પરિણામો પ્રાપ્ત થયા હતા, જે આમ આદમી પાર્ટી છે તેમને સીટો પણ મળી હતી. ઘણી બધી એવી સીટો હતી કે જ્યાં આમ આદમી પાર્ટી ભાજપ પછી બીજા નંબરે જોવા મળી હતી, તેમને મતો પણ સારા મળ્યા હતા. અને જ્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે ત્યારથી એટલું ચોક્કસ કહી શકાય કે જે આમ આદમી પાર્ટી છે તે આગામી વિધાનસભાની ચૂંટણીમાં સરકાર બનાવે કે ન બનાવે, પરંતુ સૌરાષ્ટ્રમાં જે ભાજપનું પ્રભુત્વ છે તેને ઘણા બધા અંશે નુકસાન પહોંચાડી શકે છે. અને આવું જ દેખાતા ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી છે તેને હાલ ગોપાલ ઇટાલિયાની અને આમ આદમી પાર્ટીની સૌરાષ્ટ્રમાં વધતી લોકપ્રિયતા છે તેને રોકવા માટેનો જે કારસો ઘડ્યો હોય તે પ્રકારનો ઘાટ ગઈકાલે રાજકોટમાં જે યોજાયેલો કાર્યક્રમ છે તે એક પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું અને સૌરાષ્ટ્રના લેઉવા પટેલના જે મતદારો છે તેમાં જે મુખ્ય ચહેરો છે, જેની સૌથી વધારે લેઉવા પટેલના નેતા તરીકે પકડ છે ભારતીય જનતા પાર્ટીમાં, એવા જયેશ રાદડિયાને ખભે બેસાડી અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી છે તે સૌરાષ્ટ્રના પોલિટિક્સમાં એક મોટો કહેવાય કે ક્રાંતિ લાવવાની હોય તે પ્રકારનો આ કાર્યક્રમ હોય તેવું દેખાયું. કેમ કે અમિત શાહ જ્યારે રાજકોટ આવ્યા અને ત્યારબાદ તેમને આજ સભા હતી તેમાં પોતાનું ભાષણ આપ્યું, તેમાં સૌથી વધારે જો કોઈ વાત જોવા મળી હોય તો તે જયેશ રાદડિયાની પ્રશંસા જોવા મળી હતી. અમિત શાહે કહ્યું કે વિઠ્ઠલભાઈ પટેલ અને વિઠ્ઠલ રાદડિયા દ્વારા જે કાંઈ પણ સહકારી ક્ષેત્રે ક્રાંતિ લાવી અને ખૂબ સારા કામો કરવામાં આવ્યા, એ જ કામને હવે મજબૂતીથી આપણા જે યુવા ધારાસભ્ય છે શ્રીમાન જયેશભાઈ રાદડિયા તેઓ આગળ વધારી રહ્યા છે. એટલે એક પ્રકારે જયેશભાઈના જે વખાણ છે તે તેમની સ્પીચમાં વધારે જોવા મળ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે રાજકીય આલમમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે થોડા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનાત્મક ફેરફારો કરવામાં આવનાર છે, મંત્રીઓને લઈને જે ફેરફારો કરવામાં આવનાર છે, સંગઠનના પ્રમુખ જે નવા છે તેની જાહેરાત થવાની છે, તેના શ્રી ગણેશ રાજકોટના આ કાર્યક્રમથી થઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. અને જયેશ રાદડિયાનું મંત્રી બનવું અત્યારે નક્કી માનવામાં આવી રહ્યું છે એવું તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. સાથે સાથે કોઈ મહત્વપૂર્ણ જવાબદારી પણ તેમને મળી શકે છે. અને સૌથી જે વિકટ પ્રશ્ન છે એ છે કે છેલ્લા ઘણા સમયથી તમે સૌરાષ્ટ્રના રાજકારણમાં નજર કરો તો બે બળિયાનું જે શીત યુદ્ધ છે તે જોવા મળી રહ્યું છે અને એ છે ખોડલધામના નરેશ પટેલ અને જયેશ રાદડિયા. જે પ્રકારે છે તે જયેશ રાદડિયાનું ઇફકોની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક બંધ બારણે જે ચર્ચાઓ એવી થઈ હતી કે નરેશ પટેલનો એવો દોરી સંચાર હતો કે આ વખતે જયેશ રાદડિયા છે તે ડિરેક્ટર તરીકે ન ચૂંટાય અને તેમને એવું નિવેદન પણ કર્યું હતું. અંદરખાને એવા જે મેસેજ હતા કે જયેશ રાદડિયાની સામે વોટિંગ થવું જોઈએ, પરંતુ એવું થયું નહીં. કેમ કે અત્યારનો જે માહોલ છે એવો છે કે જયેશ રાદડિયાને સરકારની જેટલી જરૂર નથી એટલી સરકારને જયેશ રાદડિયાની જરૂર છે. કેમ કે સૌરાષ્ટ્રમાં છે તે વિરોધીઓ છે તે અત્યારે સજાગ છે, આમ આદમી પાર્ટી પકડ બનાવી રહી છે અને ગોપાલ ઇટાલિયા સામે જો કોઈ એવો લેવા પટેલ સમાજનો જ કદાવર નેતા વિચારવામાં આવે તો તે જયેશ રાદડિયા સિવાય બીજો કોઈ ચહેરો અત્યારે ભારતીય જનતા પાર્ટીને પણ નજરે નથી પડી રહ્યો. એટલે હવે ભાજપે એવું મન બનાવ્યું હોય કે જયેશ રાદડિયાને હવે આપણે ખભે બેસાડી મોટા કરી અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા સામે તેમને મૂકીશું. તો બીજી તરફ નરેશ પટેલ પણ ક્યાંક ને ક્યાંક આ જ દિવસે ખોડલધામમાં ગોપાલ ઇટાલિયા સાથે જોવા મળે છે અને મહત્વની બાબત એ છે કે તેમની સાથે જે રમેશ ટીલાળા છે તે પણ જોવા મળે છે. એટલે કે અહીંયા કહી શકાય કે ગોપાલ ઇટાલિયાની ના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક નરેશ પટેલ હોય એવા એ દ્રશ્યો છે તે ભારતીય જનતા પાર્ટીની નજરે પણ હોઈ શકે, કેમ કે અત્યારે જે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેનું જે શાબ્દિક યુદ્ધ છે નામ લીધા વગરનું, એ ક્યાંક ને ક્યાંક મીડિયા સમક્ષ આવી જ જતું હોય છે. ત્યારે આગામી સમયમાં ગઈકાલનો જે દિવસ છે તેના મૂલ્યાંકનમાં એવું ચોક્કસ કહી શકાય કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સામે હવે જયેશ રાદડિયા મેદાને જોવા મળી શકે છે અને જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં કોઈ મહત્વનું સ્થાન મળે તો પણ નવાઈ નહીં. નમસ્કાર.